yeah mm -hmm. કોથરિયું તો હું દયાભાઈ બોલું છું ડાયાભાઈ લખો હમરા પણ ને જે આ કોઈ પણ કોથરિયું ચાઇ નાખે તો એ બધી હરગાવી નાખવાનું હોઉં ને ઘેર હાવ ને હરગાવી નાખવાનું કંઈ પણ જાવે ને ગાયું બધી આ રેઢિયાર ઓરિયું આપણી ઘરની ગાયું ખાય રેઢિયાર ખાય તો એ કોથરીયું એને લાદડામાં હલવા જાય તો એ ગાયું મરી જાય ઓદરો ન કરી શકે પેશાબ ન કરી શકે તો મહેરબાની કરી બધાને વિનંતી કરીએ ગામને સમસ્ત ગામ આખાને કે ભાઈ કોથરી ત્યાંય બજારની અંદર હોવી ન જોઈએ બજારમાં અમરાપરની અંદર કેળામાં ત્યાંય પડી હોય તો એ આપણે લઈ લેવાની રોડમાંથી હાલ તો એ લઈ ને હરગાવી નાખવાની એટલું કહું આ ગામને વિનંતી કરી બધાને ભાઈઓને ભાઈઓને બહેનોને બધાને કહી નાના છોકરાઓને કહી કે કોઈ પણ બબલા ખાતા હોય તો એક ઠકાડે કોથરી રાખી દેવાની એ પ્રમાણે હું બધાને વિનંતી કરીને કહું એટલે મારી વાર વાત આજરોજ અમરાપુર મુકામે હું સરપંચશ્રી ભૈલુભાઈ અમરાપુર તેમજ અમારા બધા સાથી યુવાનો સાથે આજરોજ અમે બધાએ જે હજારો ટન જેને કહેવાય પ્લાસ્ટિક કે જે ગાયના પેટમાં જાય અને હજારો વર્ષ સુધી હળતું નથી એવો પ્લાસ્ટિકનો રાજો અમે આજ નાશ કર્યો બધા દુકાનદારોને પણ વિનંતી કરી બધાને અમારા પંચાયત તરફથી ડોલો પણ વિતરણ કરવામાં આવ્યું કે તમે રોજે રોજ જે તે પ્લાસ્ટિક થાય એ પ્લાસ્ટિક તમે કાયમી બાળી દો અને જેથી કરી પર્યાવરણનું પણ થાય અને સમસ્ત ગામજનોના પણ હિતમાં સ્વચ્છતા અને જે સરકાર અભિયાન ચલાવતું હોય તો તેને પણ પ્રાયોરિટી મળે તે માટે આજે બધા યુવાનોનો આભાર માનું છું કે મારી સાથે રહે અને હજારો ટન પ્લાસ્ટિકનો નાશ કરવામાં આવ્યો તેમજ સમસ્ત ગામજનોને વિનંતી છે કે પોતપોતાનું પ્લાસ્ટિક અને સ્વચ્છતા રાખો પોતપોતાનો કાયમી કાયમી રોજ હલગાવી દઈએ એવી બધાને વિનંતી કરું છું જય હિન્દ જય ભારત હમ રોજ અમે અમરાપુર મુકામે અમારી સમસ્ત યુવા ટીમે હજારો ટન પ્લાસ્ટિકનો નાશ કર્યો તેમજ હરેક દુકાનદારોને ડોલ વિતરણ કરવામાં આવી કે તમે બધા પોતપોતાનું કાયમીનું જે પ્લાસ્ટિક થાય તે ડોલમાં નાખી અને બધા સળગાવી દો એવી બધાને વિનંતી કરું છું એટલે આજ રોજ સરસ મજાનું સુંદર અને અમારા બધા સાથી મિત્રોના સહકારથી અમરાપુર ગામની અંદર સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે